આજના સમયમાં લોકો જવાન દેખાવાની લાલચમાં એટલા બધા પાગલ થઈ ગયા છે ને કે લાખો કરોડો રૂપિયા ખર્ચવાનું પણ પસંદ કરી રહ્યા છે. જી હા મિત્રો, એક કપલે એવું મશીન બહાર પાડ્યું જેના દ્વારા એંસી વર્ષના વૃદ્ધ પણ પચીસ વર્ષના જુવાન દેખાવા લાગે છે. જી હા મિત્રો, કાનપુરમાં આવો જ એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં એક પતિ પત્નીએ ઇઝરાયલથી મંગાવેલા મશીનથી સાઠ વર્ષથી વધુ ઉંમરના લોકોને પચીસ વર્ષના યુવાનમાં બદલવાનો ભરોસો આપી છેતરવામાં આવ્યા છે. પાંત્રીસ કરોડથી વધુ રૂપિયાની છેતરપિંડી માટે પતિ પત્ની વિરુદ્ધ ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે. પતિ પત્નીએ દાવો કર્યો હતો કે તેમના ઇઝરાયેલી મશીનથી ઓક્સિજન થેરાપી દ્વારા વૃદ્ધ લોકો ફરીથી જુવાન બની શકે છે. મિત્રો, શું છે પૂરેપૂરી ઘટના, કેવી રીતે તેઓ વૃદ્ધોને જુવાન બનાવતા હતા, ચાલો આપણે વિસ્તારથી જાણીએ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, યુપીના કાનપુરમાં એક સુંદર કપલનો મોટો કાંડ સામે આવ્યો છે. આ કપલે વૃદ્ધોને જવાન બનાવી દેવાની લાલચ આપીને કરોડો ખંખેરી લીધા હતા. કપલે એવો ખેલ ખેલ્યો હતો કે ભલભલા લોકો તેમની જાળમાં ફસાઈ ગયા હતા. આ કપલે લોકોની ચાહત હંમેશા જવાન બની રહેશોનો ગેરલાભ ઉઠાવ્યો અને લોકોને મોટા મોટા સપના દેખાડીને કરોડો પડાવી લીધા હતા. આ કપલે ખાસ કરીને વૃદ્ધો જવાન બનાવી દેવાની લાલચ આપી હતી. લોકોએ પણ કંઈ જાણ્યા વગર તેમની આ નકલી ઓફરમાં ફસાઈ ગયા હતા. ઇઝરાયલથી બનાવટી મશીન ખરીદ્યું. મિત્રો, રશ્મિ અને રાજીવ દુબે નામના કપલે કાનપુરમાં રિવાઇવ વર્લ્ડ નામનું થેરાપી સેન્ટર ખોલ્યું અને ઇઝરાયલના ટાઈમ મશીનની અંદર ઓક્સિજન થેરાપીનું વચન આપીને ગ્રાહકોને આકર્ષિત કર્યા હતા. તેઓ એવો દાવો કરતા હતા કે તેમના થેરાપીથી વૃદ્ધો પણ જવાન બની શકે છે અને તમામ પ્રદૂષણની અસર ઉલટાવી દેશે. ઓક્સિજન ઉપચારથી જવાન બનાવી દેવાનો દાવો. મિત્રો, તેઓએ ખાસ કરીને એવા દાવા સાથે વૃદ્ધોને નિશાન બનાવ્યા જેઓ પ્રદૂષણનો ભોગ બન્યા હતા અને એવો દાવો કર્યો હતો કે તેમની ઓક્સિજન ઉપચાર તેમને તરત જ યુવાન દેખાડી શકે છે. ટાઈમ મશીનમાં દરેક સેશનની કિંમત નેવું હજાર રૂપિયા હતી. આ સર્વિસ પિરામિડ યોજનામાં ફેરવાઈ ગઈ છે, જ્યાં લોકો તેમના ગ્રાહક આધારને વિસ્તૃત કરી અન્ય લોકોને રેફરલ માટે ડિસ્કાઉન્ટ મેળવી શકે છે. વૃદ્ધો પાસેથી પાંત્રીસ કરોડની ઉપચાત કરી. મિત્રો, ફરિયાદ નોંધાવનાર છેતરપિંડીનો ભોગ બનેલા ત્રણમાંથી એક રેણુસિંહ ચંદેલે જણાવ્યું હતું કે તે બીજા લોકોને અહીં લઈ આવતો હતો અને તેથી તેને મફત સેશનની ઓફર કરાઈ હતી. વૃદ્ધો પાસેથી કુલ પાંત્રીસ કરોડની ઉપચાત કરવામાં આવી હતી, જેમાં અત્યાર સુધીમાં પચીસ કેસ નોંધાયેલા છે. પોલીસના જણાવ્યા અનુસાર અને વધુ પીડિતો આગળ આવે તેવી શક્યતા છે. પોલીસ અન્ય પીડિતોની ઓળખ કરવા માટે શોધી રહી છે અને રાજીવ અને રશ્મિને શોધમાં છે.
જેમની પાસે પણ એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. જો બંને દેશ છોડીને ભાગવાનો પ્રયાસ કરે તો એરપોર્ટને એલર્ટ કરી દેવામાં આવ્યું છે. મિત્રો, તમે આ બાબતે શું કહેવા માંગો છો? આ લોકોને શું સજા થવી જોઈએ, ફાંસી કે ઉમ્ર કેદ? નીચે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો, વોટ્સઅપ ફેસબુક પર ફેલાવી દો, લોકોને દેખાડો, જેથી તેઓ પણ આવા લોકોથી ન છેતરાય. ધન્યવાદ.